Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી eeco car આવેલ છે. મિત્રો, આ ઇકો કાર માત્ર એક લાખ અને પંચોતેર હજારની કિંમતમાં વેચવાની છે. મિત્રો, સાવ વ્યાજબી ભાવ. મિત્રો, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેજો, નહીંતર ઇકો કાર વેચાઈ જશે ગણતરીની કલાકોમાં. મિત્રો, ઇકો કારમાં કંપની ફિટિંગ સીએનજી જોવા મળશે અને વધુની વિગત આગળ જાણીએ આપણે વિડીયોમાં. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો મિત્રો, નીચે પટી જાય તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. આ કારની કિંમત, મોડલ, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ ઇકો કારની મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે. મિત્રો, કંપની ફિટિંગ સીએનજી છે, ફાઇવ ઓનરમાં કાર છે. કાર મિત્રો તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે, કંપની ફિટિંગ જોવા મળશે, કંપની કલર સાથે કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. મિત્રો, કારમાં તમને ટાયરની કન્ડિશન એંસીથી નેવું ટકા આસપાસ જોવા મળશે. તો મિત્રો, કાર કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કમ્પ્લીટ કાર જોવા મળશે, લેધર સીટ કવર જોવા મળશે અને કાર નો મેન્ટેન. મિત્રો, કારમાં તમને જોઈ શકો છો અંદરની કન્ડિશન, સ્પેર વ્હીલ કમ્પ્લીટ જોવા મળશે અને કંપની ફિટિંગ સીએનજી જોવા મળશે. કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કારના કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. લુકવાઇઝ એક નંબર કાર જોવા મળશે. મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, વાત કરીએ આપણે આ કારની કિંમત, મોડલ, કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ઇકોની કિંમતની, તો એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા અકીલ બાપુએ કારની કિંમત રાખેલી છે. માલિકનું નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સેતાલીસ ત્રીસ ચાર સાઉતેર અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ઇકો કાર તમને જોવા મળશે પ્રોપર મહુવા જોવા મળશે. નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે માટે માહિતી માટે મિત્રો તમે અકીલ બાપુનો કોન્ટેક કરો કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.